જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આ વિડીયોમાં ઇન્દિરા એકાદશી વ્રતની વિધિ, મહાત્મય અને કથા વાર્તા સાંભળીશું. ભાદરવા માસના વદ પક્ષમાં આવતી એકાદશી તિથિને ઇન્દિરા એકાદશી કહેવાય છે. વર્ષ દરમિયાન ચોવીસ એકાદશી આવે છે. અધિક માસની બે એકાદશી, એમ કુલ મળીને છવ્વીસ એકાદશી. આ દરેક એકાદશીનું મહાત્મય છે, પરંતુ ભાદરવા માસના વદ પક્ષમાં આવતી ઇન્દિરા એકાદશીની તિથિનું ખૂબ જ વધારે મહાત્મય છે, કારણ કે આ એકાદશી પિતૃપક્ષમાં આવે છે. આથી આ એકાદશીનું વ્રત પૂજા કરવાથી આપણા પૂર્વજનોને મોક્ષની ગતિ મળે છે. પૂર્વજનો પ્રસન્ન થઈને તેના વંશજોને સુખ, સમૃદ્ધિ, સંતાનના આશીર્વાદ આપે છે. ઇન્દિરા એકાદશીના દિવસે પ્રાપ્તકાળે વહેલા ઉઠવું, સ્નાન કાર્યથી પરવારે શુદ્ધ થઈ ઘરના મંદિરે ઈષ્ટદેવની ધૂપદીપ કરવું, સૂર્યનારાયણને જળ ચડાવવું, ત્યારબાદ ઘરના ઉમરાની પૂજા કરવી. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુના શાલિગ્રામ સ્વરૂપની પૂજા કરાય છે. આથી પ્રથમ તુલસી ક્યારે જળ રેડી ઘીનો દીવો કરી શાલિગ્રામની ગંગા જળથી સ્નાન કરાવવું, ત્યારબાદ ચંદનનું તિલક કરી પુષ્પ, ધૂપ, દીપ આદિથી પૂજા કરવી, સૂકો મેવો, મીઠાઈ આદિ અર્પણ કરી આરતી ઉતારવી. આ દિવસે વિષ્ણુ સહસ્ત્રનામના ગરુડ પુરાણને તેમજ ભાગવદ્ ગીતાના સાતમા અધ્યાયનો પાઠ કરવો. આજના દિવસે ગાયને ઘાસ સારો, કૂતરાને રોટલી, પક્ષીને દાણાસણ, કીડીને કીડિયારું અને કાગડાને કાગવાસ નાખવાથી પૂર્વજનોને મોક્ષ મળે છે. આ દિવસે કાળા તલ, વસ્ત્રો, અન્ન, સોડા, છત્રી, ફાનસ વગેરેનું પિતૃઓને સ્મરણ કરીને દાન કરવાથી પિતૃઓ રાજી થઈ સુખ, શાંતિ, સંપત્તિ અને સંતાનના આશીર્વાદ આપે છે. તેમજ આ દિવસે અગ્નિમાં ઘી, ગોળનું આહ્વાન પિતૃઓનું ધ્યાન કરીને કરવામાં આવે તો પિતૃઓની કૃપા હંમેશા રહે છે. શ્રાદ્ધ પક્ષમાં આવતી ઇન્દિરા એકાદશીનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરી શાલિગ્રામની પૂજા કરવામાં આવે તો મનુષ્યને તેમના બધા પાપોમાંથી મુક્તિ થઈને વૈકુંઠની પ્રાપ્તિ કરે છે. તેમના પિતૃઓને પુણ્યની પ્રાપ્તિ થઈ મોક્ષની ગતિ મળે છે. વ્રત કરનારને તથા તેના પિતૃઓને યમ યાતના ભોગવવી પડતી નથી. જે વૃદ્ધ, બીમાર બાળક કે સગર્ભા સ્ત્રી છે, જે વ્રત કે ઉપવાસ નથી કરી શકતા, તેમણે ઇન્દિરા એકાદશી વ્રતની કથા જરૂર સાંભળવી. જે વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતી ઇન્દિરા એકાદશી વ્રતની વિધિ અને મહાત્મય. હવે સાંભળીશું વ્રતની કથા, જે સાંભળ્યા વગર એકાદશીનું વ્રત અધૂરું છે. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. જય યુધિષ્ઠિર ભગવાનની.
શ્રી કૃષ્ણને પૂછ્યું, હે મધુસૂદન, ભાદરવા માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે? એ કરવાથી શું ફળ મળે છે તે કૃપા કરીને મને કહો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, આ એકાદશીને ઇન્દિરા એકાદશી કહેવાય છે. એનું વ્રત કરવાથી મોટા મોટા પાપો નાશ થાય છે. આ એકાદશીના પ્રભાવથી અધમ યોનિમાં પડેલા પોતાના પિતૃઓને સદગતિ થાય છે. હે રાજન, પૂર્વ કાળની વાત છે. સત્યયુગમાં મહેશમતી નગરીમાં ઇન્દ્રસેન નામનો રાજા રાજ્ય કરતો હતો. તે ધર્મપૂર્વક પ્રજાનું પાલન કરતો. એની કીર્તિ ચારેય બાજુએ ફેલાયેલી હતી. પુત્રો તથા પૌત્રોથી એનું કુટુંબ ભર્યું ભાદર્યું હતું. તેમજ એનું રાજ્ય પણ ધન ધાન્યથી હર્યું ભર્યું હતું. રાજા ઇન્દ્રસેનને પોતે ભગવાન શ્રી વિષ્ણુની ભક્તિમાં પારાયણ હોય મુક્તિ દેનાર ભગવાન શ્રી વિષ્ણુના નામનો જપ કર્યા જ કરતો હતો. તે ઉપરાંત વિધિપૂર્વક આધ્યાત્મિક તત્વોના ચિંતનમાં પોતાનો સમય એ વ્યસ્ત કરતો. એને રાજસભામાં પણ રાજપુરુષો ઉપરાંત બ્રાહ્મણો અને પંડિતો પણ આવતા. રાજનીતિઓની વાતો ઉપરાંત એ રાજાની સભામાં પુરાણની વાતો તેમજ ધાર્મિક ગ્રંથો પણ થતી. એક દિવસ રાજા રાજ્યસભામાં સુખપૂર્વક બેઠા હતા. એવામાં આકાશમાંથી ઉતરીને નારદજી આવ્યા. એમને આવેલા જોઈને રાજા પોતાના આસન પરથી ઊભા થઈ ગયા. હાથ જોડીને પ્રણામ કર્યા પછી એમનું વિધિપૂર્વક પૂજન કર્યું અને પછી આસન ઉપર બેસાડ્યા. ત્યાર પછી રાજા ઇન્દ્રસેનને કહ્યું, હે મુનિશ્રેષ્ઠ, આપની કૃપાથી મારું રાજ્ય કુશળપૂર્વક ચાલે છે. વળી આજે આપના દર્શનથી મારી બધી જ ધાર્મિક ક્રિયાઓ સફળ થઈ ગઈ. હે દેવર્ષિ, આપના આગમનનું કારણ બતાવવાની કૃપા કરો. નારદે કહ્યું, હે નૃપશ્રેષ્ઠ, સાંભળો, મારી વાત તમને આશ્ચર્યમાં નાખી દેશે. હું બ્રહ્મલોકમાંથી યમલોકમાં ગયો હતો. ત્યાં એક આસન ઉપર બેસાડીને યમરાજે ભક્તિપૂર્વક મારું પૂજન કર્યું. એ સમયે યમરાજની સભામાં મેં તમારા પિતાને પણ જોયા. એમણે તમારા માટે સંદેશો કહેવડાવ્યો છે, તે સાંભળો. એમણે કહ્યું કે મહેશમતી નગરીમાં ઇન્દ્રસેન નામનો રાજા એ મારો પુત્ર છે. પૂર્વજન્મનો કોઈ વ્રત ભંગની કારણે હું યમલોકમાં આવ્યો છું. મારા પુત્રને કહેજો કે ઇન્દિરા એકાદશીનું વ્રત કરીને એમનું પુણ્ય મને આપે, મને સ્વર્ગલોકમાં મોકલે. હે રાજન, એ સંદેશો તમને કહેવા માટે જ હું અહીંયા આપની પાસે આવ્યો છું. રાજાએ નારદને પૂછ્યું, હે મુનિ શેઠ, આ ઇન્દિરા એકાદશીનું વ્રત કયા મહિનામાં આવે છે, કયા પક્ષમાં આવે છે, કઈ તિથિએ આવે છે, તેમજ કયા પ્રકારની વિધિ છે એ વ્રત કરવું જોઈએ એ સળગી બાબતો મને કહો. નારદે કહ્યું, હે રાજન, ભાદરવા માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એને ઇન્દિરા એકાદશી કહેવાય છે. હવે એ વ્રતની વિધિ હું તમને કહું છું તે તમે ધ્યાન દઈને સાંભળો. ઇન્દિરા એકાદશીની આગલે દિવસે એટલે કે દસમના દિવસે શ્રદ્ધાપૂર્વક સવારે સ્નાન કરવું. ત્યાર પછી બપોરે ગામની બહાર નદી કે તળાવમાં બીજી વાર સ્નાન કરવું. દસમને દિવસે એકાગ્રતા સિદ્ધ થઈને એકટાણું કરવું અને એ રાત્રે કાંઈ પણ પાથર્યા વિના જમીન પર સૂઈ જવું. રાત્રિના અંતમાં પ્રાપ્તકાળે ઇન્દિરા એકાદશીના દિવસે વહેલા ઉઠીને નિત્ય ક્રમ કરી દાંતણ કરી મોઢું ધોવું. ત્યાર પછી સ્નાન વગેરેથી પવિત્ર થઈ ભગવાનની સમક્ષ ભક્તિ ભાવપૂર્વક ઉપાસના નિયમોનો મંત્ર બોલવો. અધ્યસ્થિત્વ નિહારાર સર્વભોગી વિચિત્ર શોભક્ષે કુંડળીકાક્ષક શરણમ મમી ભવસ્યુ. હે કમલ નયન ભગવાન નારાયણ, આજે હું બધા ભોગોને તૈયાર કરીને નિરાહાર રહીશ, કાલે ભોજન કરીશ. હે અચ્યુત, આપ મને આપની શરણોમાં લ્યો. આ પ્રમાણે નિયમ લઈને બપોરે પિતૃઓને પ્રસન્નતાની માટે શાલિગ્રામની સામે વિધિપૂર્વક શ્રાદ્ધ કરવું. એ શ્રાદ્ધ ઘઉંના લોટથી કરવાથી બુદ્ધિવર્ધક અને પવિત્ર ગણાય છે. તે ઉપરાંત ભાત, તલ, અડદ તથા ઘઉંથી કે ચણાના લોટથી પણ શ્રાદ્ધ કરી શકાય છે. ત્યાર પછી બ્રાહ્મણોને જમાડીને દક્ષિણા આપવી. ત્યાર પછી પિતૃઓને અર્પણ કરેલા અન્નમય પિંડને શુદ્ધની ગાયને ખવડાવવા. ત્યાર પછી ચંદનનો ધૂપ અને દીપથી ભગવાન ઋષિકેશનું પૂજન કરવું. રાત્રે ભગવાનની સમક્ષ જાગરણ કરવું. જાગરણ દરમિયાન ધાર્મિક કથા, વાર્તા કે પુરાણના આખ્યાનો વાંચવા કે સાંભળાવવા. ત્યાર પછી ધૂન, ભજન, કીર્તન વગેરેનું પણ આયોજન કરવું. ત્યાર પછી સવારે એટલે કે બારસના દિવસે સવારે નિત્યક્રમ કરી સ્નાન કરી પવિત્ર થઈ ભક્તિભાવપૂર્વક ભગવાન શ્રી હરિની પૂજા કરવી. ત્યાર પછી બ્રાહ્મણોને ભોજન કરાવીને યથાશક્તિ દાન દક્ષિણા આપવી. પછી પ્રસન્નતા સિદ્ધ એમને વિદાય કરવા. ત્યાર પછી પોતાના સગા સંબંધીઓ, ભાઈઓ, પુત્રો તેમજ પોતાના સહકુટુંબ સાથે પોતે મૌન વ્રત લઈને એમની સાથે ભોજન કરો. હે રાજન, આ વિધિ પ્રમાણે તમે ઇન્દિરા એકાદશીનું વ્રત કરો, જેથી તમારા પિતા વૈકુંઠ ધામમાં જશે. આ પ્રમાણે કહી નારદજીએ એમની આશીર્વાદ આપી અંતર્ધ્યાન થઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું, હે રાજન, રાજા ઇન્દ્રાસેન નારદે કહેલી વિધિ અનુસાર પોતાની રાણીઓ પુત્રો, કુટુંબો તેમજ સગા સંબંધીઓ સહિત ઇન્દિરા એકાદશીનું વ્રત કર્યું. વ્રત પૂરું થતાં આકાશમાંથી ફૂલોની વર્ષા થઈ. ઇન્દ્રસેનના પિતા ગરુડ પર સવાર થઈને વૈકુંઠ ધામ ગયા. રાજા ઇન્દ્રસેનને પણ નિવેદન રાજ્ય કરીને સમય થતાં પોતાના પુત્રને રાજસિંહાસન પર બેસાડીને રાજ્યનો કારભાર સોંપી દીધો. મૃત્યુ પછી પોતે પણ સ્વર્ગમાં ગયા. હે રાજન, મેં તમારી સમક્ષ ઇન્દિરા એકાદશીના વ્રતનું મહાત્મય કહી સંભળાવ્યું છે. જે મનુષ્ય આ મહાત્મયને વાંચે છે કે બીજાને વાંચીને સંભળાવે છે તે બંને સર્વ પાપોમાંથી છૂટી જાય છે અને આ લોકોમાં સમગ્ર ભોગો ભોગવીને લાંબા કાળ સુધી તે વિષ્ણુ લોકમાં વસે છે. શ્રી પદ્મપુરાણ ભાદરવા ઇન્દિરા એકાદશી વ્રત કથા સંપૂર્ણ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આ હતી ઇન્દિરા એકાદશી વ્રતની કથા. આ એકાદશી શ્રાદ્ધ પક્ષમાં આવતી હોવાથી એકાદશીનું આ વ્રતનું પૂજન તેમજ કથાનું શ્રવણ પિતૃઓને પુણ્ય અને મોક્ષ આપનારું છે. આ એકાદશીના દિવસે દાન પુણ્ય તેમજ બ્રાહ્મણોને અને ગરીબોને ભોજન કરાવવાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે. આ એકાદશીનું વ્રત પુણ્ય ફળ આપનારું છે. આ દિવસે બની શકે તો રાત્રે જાગરણ કરવું અથવા રાત્રે બાર વાગ્યા સુધી જાગરણ કરવું. દ્વાદશીના દિવસે સવારે ભગવાનની પૂજા કરી દાન દક્ષિણા આપવી, બ્રાહ્મણોના ઘરે જઈ કાચું સીધું આપવું અને ગાયને ઘાસચારો, કૂતરાને રોટલી, પક્ષીને દાણાસણ વગેરે આપી એકાદશીનું વ્રત પૂર્ણ કરવું. પક્ષીઓમાં જેમ ગરુડ, યજ્ઞોમાં અશ્વમેઘ, નાગોમાં શેષનાગ, નદીઓમાં જેમ ભગીરથી, પર્વતોમાં જેમ કૈલાસ, મનુષ્યોમાં જેમ બ્રાહ્મણ, દેવતાઓમાં જેમ વિષ્ણુ સૌથી શ્રેષ્ઠ છે, એવી જ રીતે બધાય વ્રતોમાં એકાદશીનું આ વ્રત સૌથી શ્રેષ્ઠ છે. ભગવાન વિષ્ણુને એકાદશીની તિથિ અત્યંત પ્રિય છે. તેથી જ બધી તિથિઓમાં એકાદશીની તિથિને સૌથી પવિત્ર અને પુણ્યશાળી માનવામાં આવે છે. આથી દરેકે એકાદશીનું આ વ્રત જરૂર કરવું જોઈએ. વ્રત ના થઈ શકે તો વ્રતની કથા જરૂર સાંભળવી, જે એકાદશી કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતી એકાદશી વ્રતની વિધિ, મહાત્મય અને કથા વાર્તા, જે તમે શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં ઇન્દિરા એકાદશી વ્રતની કથા સંભળાવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય પિતૃદેવ જરૂર લખજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આવજો.